નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આઠમું પગાર પંચ આખરે જાહેરાત કરવામાં આવી છે. હવે આઠમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું છે તો ડીએ અને ડીઆરનું શું થશે? આઠમું પગાર પંચ લાગુ થશે ત્યાર પછી શું મોંઘવારી ભથ્થું શૂન્ય થઈ જશે? સરકારી કર્મચારીઓ માટે આ વિડીયો ખાસ છે. વિગતવાર જોઈએ તો કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દેતા હવે સરકારના સરકારી કર્મચારીઓમાં ખુશીની લહેર ફરી વળી છે. પરંતુ અનેક સવાલ પણ ઉઠી રહ્યા છે, ખાસ કરીને મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત અંગે. એવું કહેવાઈ રહ્યું છે કે આઠમું પગાર પંચ લાગુ થતાં જ ડીએ અને ડીઆર શૂન્ય કરી દેવામાં આવશે, કારણ કે પાંચમા પગાર પંચમાં એક ખાસ જોગવાઈ હતી જે હેઠળ મોંઘવારી ભથ્થું ડીએ અને મોંઘવારી રાહત ડીઆર પચાસ ટકાથી વધુ થાય તો ઓટોમેટિકલી બેઝિક પગાર કે બેઝિક પેન્શનમાં સામેલ થઈ જતું હતું. તો આ સેલરી સ્ટ્રક્ચરને સરળ બનાવવા માટે કરવામાં આવ્યું હતું, પરંતુ છઠ્ઠા પગાર પંચ અને સાતમા પગાર પંચ હેઠળ આવું કરવામાં આવ્યું ન હતું. તો હવે સાતમા પગાર પંચ હેઠળ શું હતી જોગવાઈ? તો છઠ્ઠા અને સાતમા પગાર પંચમાં ડીએને બેઝિક પગાર સાથે મર્જ કરાયું ન હતું, પરંતુ નવા પગાર પંચની ભલામણો લાગુ કરતી વખતે પગાર ફિટમેન્ટ ફેક્ટરના આધાર પર નક્કી કરવામાં આવ્યું હતું. આવામાં તે સમયે મોંઘવારી ભથ્થું તેમાં સામેલ હોતું નથી. મોંઘવારી ભથ્થું આવનારા સમયમાં પગાર પંચની ભલામણોના આધારે પર જોડાતું હોય છે. તો સમયની સાથે વધતી મોંઘવારી જોતા કેન્દ્ર સરકાર દર છ મહિને કર્મચારીઓ અને પેન્શન ભોગીઓ માટે મોંઘવારી ભથ્થાને સંશોધિત કરે છે. તેને જાન્યુઆરી અને જુલાઈથી કર્મચારીઓના પગારમાં કેલ્ક્યુલેટ કરાય છે. મોંઘવારી ભથ્થામાં આગામી વધારા વિશે માર્ચ બે હજાર પચીસમાં એલાન કરવામાં આવે તેવી શક્યતાઓ પણ જોવા મળી રહી છે. તો હવે ડીએ પચાસ ટકા પર શું શૂન્ય પર પહોંચી જશે? આ મોંઘવારી ભથ્થું બેઝિક પગાર કે પેન્શનના આધારે નક્કી થાય છે. તો સરકારી કર્મચારીઓના પગારનો મોટો હિસ્સો મોંઘવારી ભથ્થું જ હોય છે. હાલના પગાર પંચમાં એવી કોઈ જોગવાઈ નથી કે ડીએ પચાસ ટકાથી વધુ થાય તો આપોઆપ તેને બેઝિક સેલરીમાં જોડી દેવામાં આવે અને તેને શૂન્ય કરી દેવું જોઈએ. એ જ રીતે મોંઘવારી રાહત વિશે પણ એવું કંઈ હાલમાં છે નહીં. તો ફિટમેન્ટ ફેક્ટર શું છે? તો ફિટમેન્ટ ફેક્ટર એક એવી વસ્તુ છે કે જેના આધારે સરકારી કર્મચારીઓના પગાર અને પેન્શનર્સનું પેન્શન ગણતરી કરાય છે. પંચની ભલામણોના આધારે તેને લાગુ પણ કરાય છે. દાખલા તરીકે જો કોઈનો બેઝિક પગાર વીસ હજાર રૂપિયા હોય અને આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ પાંચની ભલામણ કરાય છે, તો તેમનો બેઝિક પગાર વધીને સીધો પચાસ હજાર આસપાસ થઈ જાય છે. એ જ રીતે પેન્શન પણ કેલ્ક્યુલેટ કરવામાં આવે છે. તો હવે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે?
તો સરકારના કર્મચારીઓના પગારને રિવાઇઝ કરવા માટે નવા પગાર પંચને મોટાભાગે દસ વર્ષનો સમયગાળો લાગતો હોય છે અને દસ વર્ષે આ નવું પગાર પંચ લાગુ કરાતું હોય છે. સાતમું પગાર પંચ બે હજાર સોળમાં લાગુ થયું હતું. છઠ્ઠું પગાર પંચ બે હજાર છમાં લાગુ થયું હતું. હવે એ જ રીતે દર દસ વર્ષના સમયગાળા પર ચોથું અને પાંચમું પગાર પણ લાગુ કરાયું હતું. એ જ રીતે હવે આઠમા પગાર પંચને પણ સરકારે બે હજાર છવ્વીસ સુધીમાં પોતાનો રિપોર્ટ રજૂ કરવાનો કહ્યો છે. આવામાં એવી આશા વ્યક્ત કરાઈ રહી છે કે તેને પણ વર્ષ બે હજાર છવ્વીસ સુધીમાં લાગુ કરી દેવાશે. તો નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં જે ગુરુવારે કેબિનેટ બેઠક મળી હતી, તો આ કેબિનેટ બેઠક બાદ અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનર્સ માટે આઠમો પગાર પંચ બનાવવાની મંજૂરી આપવામાં આવી ગઈ છે. આઠમા પગાર પંચની રચનાથી પચાસ લાખ જેટલા કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ જેટલા પેન્શનર્સને લાભ મળશે. હાલ દેશમાં સાતમો પગાર પંચ લાગુ છે, જેનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રહેવાનો છે. ધન્યવાદ.